Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ગઈકાલે રાતે લગભગ સાડા દસ વાગ્યાથી છોટાઉદેપુર જિલ્લાના તમામ તાલુકા તાલુકાઓમાં, છોટાઉદેપુર એકમાત્ર તાલુકા જ્યાં વરસાદ નહોતો પડ્યો, એ સિવાયના તમામ જગ્યાઓ પર વરસાદ પડ્યો હતો. જેમાં એક લગ્ન સમારંભના દ્રશ્ય તમે જુઓ કે છોટાઉદેપુરના જયપુર પાવી તાલુકાનું આ એક ગામ છે, જ્યાં લગ્ન મંડપ બંધાયેલો છે અને લગ્નની વિધિ પણ ચાલતી હતી ને અચાનક જ વરસાદ વરસ્યો. જમણવાર પણ ચાલતો હતો. તો આ વરસાદમાં જે જાનૈયાઓ છે, લગ્નમાં જોડાયેલા છે સૌ કોઈ, તેઓ જમણવાર પણ એ રીતે કર્યો અને ટીમલી નૃત્યના તાલે ઝૂમી ઉઠ્યા. વરસાદની મોસમને વધામણા પણ કર્યા અને સાથે સાથે લગ્નની ઉજવણી પણ કરી. આ એક આદિવાસીઓની મોજ છે કે જેઓ ગમે તે અવસ્થા હોય, કેવી રીતે મોજીલું જીવન જીવવું, તેઓની અંદર એક આવડત પણ એવી હોય છે કે ગમે તેવી પરિસ્થિતિઓ હોય પરેશાન થતા નથી. પરંતુ જ્યારે લગ્ન હોય તો લગ્નના સમયમાં પણ કઈ રીતે તેઓ એને ઉજવણી કરી દેવી તેની પણ એમને ગટ્સ હોય છે. છોટાઉદેપુર જિલ્લામાં જે વરસાદ પડ્યા તેના આંકડાની વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકામાં શૂન્ય વરસાદ છે, છે નહીં વરસાદ. જેતપુર પાવી તાલુકામાં વીસ મિલીમીટર જેટલો પડ્યો છે. સંખેડા તાલુકામાં એકવીસ મિલીમીટર, નસવાડી તાલુકામાં ઓગણચાલીસ મિલીમીટર, બોડેલીમાં સૌથી વધુ સત્તાવન મિલીમીટર એટલે કે સવા બે ઇંચ પડ્યો અને કવાંટમાં સત્તર મિલીમીટર, પોણો ઇંચ જેટલો વરસાદ પડ્યો. છોટાઉદેપુર જિલ્લામાં ગઈકાલે સવારના છ થી આજના સવારના છ સુધીનો આ વરસાદના આંકડા છે ઓથેન્ટિક. જોકે વરસાદ રાતે સાડા દસ વાગે પડ્યો હતો અને સાડા દસથી લઈ પછી ઝરમર ઝરમર રાતના સમયે વરસાદ ઓછો વધતો પડતો રહ્યો હતો. અને બોડેલી તાલુકામાં સૌથી વધુ સવા બે ઇંચ વરસાદ, સૌથી વધુ વરસાદ આ સમયમાં નોંધાયો છે અને વરસાદને લીધે ઠંડક પણ પ્રસરી ગઈ.